અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા વિસ્તારના વિવિધ માર્ગો પરના રસ્તાઓની બિસ્માર હાલતથી શહેરીજનો પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે સત્તાધીશો અને કહેવાતા નગરસેવકો પણ ભેદી ચૂપકીદી સાધીને બેસી જતા લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. મોડાસા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ત્રણેક વર્ષથી ગટર લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે. નગરપાલિકા વિસ્તારના મોટાભાગના તમામ વોર્ડના વિસ્તારોમાં આવેલી સોસાયટીઓ અને ગામ વિસ્તારમાં આ કામગીરી કાગળ પર પૂરી પણ થઈ ચૂકી છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. મોડાસા નગરના વોર્ડ નંબર સાતમાં આવતા મહત્વના વિસ્તારો એવા કલંદરી મસ્જિદથી બાલાપીર દરગાહ માર્ગ પર ગટરનું કામકાજ વરસાદી ઋતુમાં શરૂ કરવામાં આવતા આખો રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે. વરસાદ શરૂ થતાં આ રસ્તો જોખમી બની ગયો છે. ખોદકામના કારણે નીકળેલી માટી સમગ્ર માર્ગ પર ફેલાઈ જતા રસ્તા પરથી વાહન લઈને પસાર થવું પણ જોખમી બની રહ્યું છે. સાથે સાથે ગંદકીના કારણે મચ્છરોનો ત્રાસ પણ વધી જતા આ વિસ્તારના લોકો બીમારીનો ભોગ બને તેવી સ્થિતિ પણ ઊભી થઈ છે. આ માર્ગ પરથી નજીકના પહાડપુર, સિદ્ધપુર, ચોપડા સહિતના ગામડાઓના લોકોને અવરજવર માટે અનુકૂળતા રહે છે, પરંતુ રસ્તાની ખરાબ અને જોખમી હાલતથી લોકોને ત્રણ કિલોમીટરનું વધારાનું અંતર કાપીને અવરજવર કરવી પડે છે. ત્યારે ખોદી નાખવામાં આવેલા રસ્તાના દુરસ્તીકરણ માટે સ્થાનિકોએ મોડાસા નગરપાલિકાના સત્તાધીશોને વહીવટીતંત્રને રજૂઆતો કરી પણ રજૂઆતો પણ બહેરા કાને અથડાઈને પાછી પડી છે. બીજી તરફ વોર્ડ નંબર સાતના ચાર કોર્પોરેટરોને પણ અનેકવાર જાણ કરી હોવા છતાં કોર્પોરેટરોને લોકોની સમસ્યા સાંભળવાનો પણ સમય ન હોય તેવા જવાબો મળતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
આપણો કોલેજ છે, મારું નામ નીરુબેન અને હું કોલેજ છાપરાથી બોલું છું. કોલેજથી માંડીને બાલાપીર સુધી આ બધી રોડ તોડે છે તો હચ કરતા નથી. ગટર લાઈન તો બની ગઈ છે પણ રોડ હચ કરતા નથી. એટલે નગરપાલિકાવાળા સાહેબોને વિનંતી છે કે આ બધું કરાવી દો આવીને. અમારું કોઈ સાંભળતું નથી.
આ કેટલા સમયથી તમે આ પરેશાન છો?
ત્રણ મહિનાથી. એટલે.
કે નગરપાલિકા કોઈ જવાબ આપતું નથી. ઉપર ઉપર ખાલી જે ખોદ્યું છે ત્યાં સિમેન્ટ નાખી દીધી, બાજુનો રોડ છે એ બિલકુલ ભંગાર કર્યો છે ને આ ક્યાં સુધી વેઠવાનું? છોકરાઓની અવર જવર મેન રોડ છે. આ કે મોહરમ આવે, બે તહેવાર આવે છે તો પબ્લિકને અવર જવરમાં ખાસી તકલીફ ઊભી થાય છે અને બહુ જ કાદે જ્યારે વરસાદ વધારે આવે ત્યારે રિક્ષા પણ ડૂબી જાય છે ને બહુ હાલત, રસ્તાની બહુ હાલત ખરાબ છે. તમે એને કોર્પોરેટર સાહેબ કે નગરપાલિકાના જે સીઓ હોય એ ત્યાં તમે તહેકીકાત કરીને ત્યાં કલંદરી મસ્જિદ અગાડી બી એક પોઝિશન બિલકુલ મેન રોડ પર અત્યારે મોહરમ આવે છે આગળ, ત્યાં અમારે શું કરવાનું, બહુ જ તકલીફ પડે છે. જેમ બને તેમ રાત દિવસ કામ ચાલુ કરી જલ્દીથી તેનું કામ પૂર્ણ થાય એવી આશા રાખું છું.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.